તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ વિકલાની દુકાને. વિકલે દુકાન બંધ કરી દીધી, પણ વરસાદ એવો આવે છે એટલે ભાઈ ભાઈ અમે હલવાઈ ગયા છીએ. ને યોગેશભાઈ ઉપર આવી ગયા છે. યોગેશભાઈ, કેમ છો તમે? મજામાં નથી ને આપણને આવી ગયો છે તાવ. કાલનો તાવ ભરાઈ જ ગયો હતો, પણ પછી તો કેમ છો મિત્રો? મજામાં? હું મજામાં, એટલે તમે મજામાં જ છો મને ખબર છે. બહુ દિવસ પછી બ્લોગ આવે છે, લોંગ બ્લોગ બહુ દિવસ પછી આવશે, પણ આપણે મિની બ્લોગ બનાવતા હતા એટલે લોંગ બ્લોગ બનાવી નહોતા એકતા મિત્રો. કાંઈ વાંધો નહીં. અમારે વરસાદ મિત્રો ભૂકા કાઢે છે ને વરસાદ કેમ ભૂકા કાઢે છે? વરસાદ ભૂકા કેમ કાઢે મિત્રો? બે મિનિટ આવે છે ને પાંચ મિનિટ નથી આવતું, બે મિનિટ આવે છે ને પાંચ મિનિટ નથી આવતું, એમ ભૂકા કાઢે છે વરસાદ. વાત ન પૂછો. ઘણા દિવસો પછી બ્લોગ આવે છે ને અમારા ડોગેશભાઈ ઉપર આવી ગયા છે. ડોગેશભાઈ, કેમ છો તમે? ડોગેશભાઈ. તો મિત્રો, આપણે જવાનું છે દૂધ દેવા. ફટાફટ દૂધ દૂધ દેવા જઈએ આપણે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા ચાર ને આપણે સવારથી સીધો અત્યારે બ્લોગ બનાવી છીએ, કારણ કે આપણે છે ને મિત્રો મજામાં નથી ને આપણને આવી ગયો છે તાવ. કાલનો તાવ ભરાઈ જ ગયો હતો, પણ પછી કાલ રાતે દવા લાવ્યો ને તો થોડું ઠીક લાગતું હતું. પાછું આજ બપોરથી પાછું એવું થઈ ગયું છે, તો એટલે બ્લોગ નહોતો બનાવ્યો આખો દી, કારણ કે થોડુંક કામ હતું એ પતાવ્યું. પછી આવીને થોડુંક આમ એવું લાગ્યું એટલે હું સૂઈ ગયો, એટલે પછી બ્લોગ બનાવ્યો જ નથી આખો દી. અત્યારે બ્લોગ બનાવું છું પાછો. અત્યારે જો હું સૂઈ ગયો છું ગોદડા ઓઢીને, એક ને બે ગોદડા ઓઢીને સૂતો છું ને હજી નાયો નથી મિત્રો, એની લુગડા હોઈ ગયો છું એની. તો મિત્રો, આપણે ઉઠી ગયા છીએ ને ધાબા પર આવી ગયા છીએ ને હવે આપણે મોઢું મોઢું ધોઈ નાખવીને મસ્તનો વાળ વાળ ભરાઈ લેવી, કારણ કે આપણે હવે ગાયું દોવાની છે ને ઘરે કોઈ છે નહીં, તો આપણે ગાયું આપણે જ દોવાની છે. તો ફટાફટ ગાયું દોવાની છે એટલે આપણે મોઢું મોઢું ધોઈ નાખવી. ને આજ તો નાયો નથી એટલે આપણે મોઢું મોઢું ધોઈ નાખ્યું તો થોડું સારું લાગે, બરાબર મિત્રો? તો મિત્રો, મોઢું મોઢું ધોઈ નાખ્યું ને ફ્રેશ થઈ ગયા છે ને માથું બાથું વળાઈ લીધું છે ને મસ્ત ટણાટણ થઈ ગયા છે. આપણે નાયા નથી તો આપણે ચકાચક જ લાગવી, આપણામાં કંઈ વાંધો ન હોય. અને અમારા ડોગેશભાઈને ઘવડ આવે છે બહુ. ડોગેશભાઈ, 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 એને ઘવડ આવે છે, આમથી આમ ઘવડે છે, આમથી આમ ઘવડે છે. હેલો મિત્રો, આપણે નીચે જઈએ ફટાફટ ને ગાયું દોવાની છે તો આપણે મસ્તીના. મિત્રો, આપણા બ્લોગમાં છે ને કાળુભાઈ આવતા નહોતા. કાળુભાઈ તમે ઓળખતા હશો, પહેલા બ્લોગમાં આવતા જ, પણ હમણાં એક બે બ્લોગમાં આવતા નથી. કાળુભાઈ આવી રહ્યા. કાળુભાઈ રામ, ક્યાં ગયા હતા તમે?
હા, ના. અમે મામાના ઘરે ગયા હતા.
હા, એ કાળુભાઈ ને જેનુભાઈ એના મામાના ઘરે ગયા હતા એટલે દેખાતા નહોતા, પણ આજ દેખાઈ ગયા છે. અમારા કાળુભાઈ છે ને બહુ એન્ટિક પીસ છે હો. એન્ટિક પીસ એટલે એન્ટિક પીસ છે. આપણે ફટાફટ ગાય દોઈ નાખી. મોરલો બોલશે. તો મિત્રો, મોરલો બોલી ગયો છે, તમને અવાજ સંભળાતો હોય છે. હવે આપણા ઠામડા વિસોડવાના. ઠામડા વિસોડે એટલે આમ આ છે ને મિત્રો હવાર ધોઈને જ મૂક્યા હોય, પણ અત્યારે પાછા વિસળી નાખવાનું, કેમ કે કાંઈ કચરું બચરું પડ્યું હોય ને તો નીકળી જાય એમ. તો ફટાફટ આપણે ગાયું ધોઈ નાખવી. ગઈ છે ને આ બે જ ગાયું દોવાની, એક આ ને એક આ. એમાં આ તો ખાલી નામની જ દોવાની, કારણ કે કાંઈ વાળે નહીં, દૂધ બહુ ઓછું વાળે. એક છે એ ખાલી આને જ વાળો ને આને તો સવારે દોવી નહીં, ખાલી સાંજે એક જ ટાઈમ દોવાની મિત્રો. ઉપર જઈ હાથ પગ હાથ પગ ધોતાય પાછા. મિત્રો આપણે આવી ગયું છે ધાબા પર ને મસ્તીનો ઠંડો ઠંડી હવા હાલે છે મિત્રો, અને મોસમ એકદમ સાફ થઈ ગયું છે. આમ તો બે ત્રણ દિવસથી વરસાદ આવતો હતો, બહુ આવતો હતો. આજ તો સવારનો અગિયાર બાર વાગે પછી તો વરસાદ નથી. અને અત્યારે આપણો વિચાર છે કે આપણે નાહી લેવી, કેમ કે મિત્રો નાહી લઈશું ને તો આપણો બધો થાક છે ને ઉતરી જાય, નકર નહીં નાવીને તો આવું નવું જ રહેશે આપણને. એટલે આપણે ફટાફટ નાહી લેવી. મિત્રો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હવે મસ્તીનું ફ્રેશ ફ્રેશ લાગ્યું છે આપણે. આ ટી શર્ટ તમારા ભાઈ પર કેવું લાગે છે એકવાર કોમેન્ટમાં બતાવી દેજો મિત્રો, કેવું લાગે છે. પહેલી વાર આ ટી શર્ટ પહેર્યું છે, કારણ કે મિત્રો આપણને ટી શર્ટ જામ્યું નહીં એટલે આપણે શર્ટ બદલી કરી નાખ્યું, કારણ કે એ ટી શર્ટમાં છે ને આ ટી શર્ટ થોડુંક ઢીલું પડે છે મને આજુબાજુથી, એટલે મેં કીધું થોડુંક ફિટિંગ ફિટિંગ કરાવીશ ને પછી પહેરીશ. એટલે આપણો અત્યારે પાછો વ્હાઈટ શર્ટ પહેરી લીધો છે, એને કાઢી નાખ્યો છે આપણે. હવે આપણે થોડુંક ખાઈ લેવી અને આપણે દવા પીવાની છે તો દવા પી લેવી, બરાબર ને મિત્રો? તો મિત્રો પાછું આપણે ટી શર્ટ બદલાવવું પડ્યું, કારણ કે આમાં આવ્યું છે કે હું બાજુમાંથી પૂળા લેવા ગયો ને ત્યાં ડાઘ પડી ગયા. ખડના પૂરા ઘરની બાજુમાં, અહીંથી બાજુમાંથી ખડના પૂળા લાવવાના હતા, તે મેં વ્હાઈટ શર્ટ પહેરીને લાવી નાખ્યા તો આખા ડાઘ પડી ગયા અહીંયા એટલામાં બધે. એટલે પાછું બદલાવવું પડ્યું, ખબર નહીં હું થાય. ત્રણ વાર ટી શર્ટ બદલાવવું પડ્યું, ત્રણ વાર, ત્રણ વાર. તો મિત્રો અત્યારે એક લપ થઈ ગઈ, મારું પાકીટ છે ને હું નાવા ગયો ને તમારા પેન્ટના ખિસ્સામાં હતું, તો પાકીટને આ કાઢતા ભૂલી ગયો ને પાકીટે પલળી ગયો. જો આખું પાકીટ પલળી ગયું ને બધા પૈસા પૈસા બધા પલળી ગયા. હું મિત્રો વાહ, બહુત પૈસા હે મેરે પાસ.
मेरे पास बहुत पैसा है।
આપણું આધાર કાર્ડ છે ને બધું પલળી ગયું હું મિત્રો. બીજો આપણો એક આધાર કાર્ડ છે, આમાં આપણો બહુ જૂનો ફોટો હતો. એ હા, આ બધું પલળી ગયું ને એમાં વાંધો પડી ગયો મિત્રો. ઘણું બધું હતું મિત્રો, જો નકરું આ ને તે નાખ્યું જ તું મેં, પૈસા ને પૈસા ને જોઈ લે, બીજું કઈ હોય તો કાઢી નાખ્યું. આ બધાનો વાંધો નહીં, પલળી જાય તો. આ પાકીટને છે ને મિત્રો ઘડીક પાકીટને છે ને ઘડીક હવે હુકા મૂકી દેવી, અહીંયા ક્યાંક મૂકી દેવી એટલે હુકાઈ જાય મસ્તીનું. પહેલાં તો આને લૂસી નાખ્યું ફટાફટ. હવે આને હુકાવા મૂકી દેવી. આપણે જવાનું છે દૂધ દેવા, તો બધા પૈસા લેવી અને બે દેવી. આ તો આપણો આધાર કાર્ડ ને આધાર કાર્ડ ને બધું છે. અને પછી આપણે ફટાફટ દૂધ દેવા જવાનું છે, તો દૂધ દેવા જેવી ડાયરેક્ટ આપણે મિત્રો ફટાફટ. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ વિતલાની દુકાન, અને વિતલે દુકાન બંધ કરી દીધી, પણ વરસાદ એવો આવે છે એટલે બાય બાય અમે હલવાઈ ગયા છીએ. ને બે અમારા એક ભાણો છે ને આ બે મારા મિત્ર છે, બધા હલવાઈ ગયા છે. ઘરે જવું છે પણ કેમ જવું, વરસાદ ફૂલ ચાલુ છે.
ઘરે હું લેવા જાઉં?
ગોદડા આ લઈને આવો ને ભૂલી જાવ અહીંયા.
મંગાવ્યું છે. ટિફિન આવે.
એક જ ચાલે, રાહુલ ભરવાડ ચાલે.
બસ બસ રાહુલભાઈ બસ. ભૂકા કાઢે ભાઈ કે વરસાદ. ધાણા ધાણા નાણા ઓહો હોય.
કોને નાખ્યું?
ઓય બહુ ભૂખ વરસાદ ને બે આને.
મી નાખ્યું. મારી ગાડી આવી ઉપર બે.
આ રે આ ગાડી આવી હતી તેની ભાઈ બેઠ દે બેઠ દે.
ઘરે જાય.
ઊભી નો રહી ટીટા.
ભરેલી છે.
ભરેલી છે, માણસો ભર્યા છે કે બી બાબુ ફેરા મારે તો રિક્ષા.
વર્દી વાળા.
ચાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી. મજા આવી તો લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો.